રાજ્યમંત્રી શ્રી કુંવરબાઈ હળપતિના હસ્તે અદ્યતન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરાયું. રૂપિયા 498 કરોડ પોઈન્ટ 51 લાખના ખર્ચે 25,000 ચોરસ કિલોમીટર જમીન વિસ્તારમાં એસટી ડેપો વર્કશોપનું નિર્માણ કરવામાં આવશે. તાપી જિલ્લાના સોનગઢ મુકામે નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત આજ રોજ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરબાઈ હળપતિ, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર તરફથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન પેટે ફાળવેલ સહાય થકી સુરત એસટી વિભાગના સોનગઢ એસટી ડેપો સાઇટ ખાતે આધુનિક સુવિધાઓથી સજ્જ આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત ડેપો વર્કશોપનું નિર્માણ કરવામાં આવશે. કુલ 25,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં 498 કરોડ પોઈન્ટ 51 લાખના ખર્ચે આ બાંધકામ મંજૂર કરવામાં આવશે. આ વર્કશોપમાં 1231 ચોરસ કિલોમીટર વિસ્તારમાં બાંધકામ કરવામાં આવશે, જેમાં depot manager office, long pit, short pit, water room તેમજ 4000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં સીસીટીવી મિક્સ ફ્લોરિંગ કરવામાં આવશે. જ્યારે પ્રથમ માળ પર record room, dispensary, rest room, ladies stage room જેવી સુવિધાઓ આપવામાં આવશે. આ અદ્યતન બિલ્ડિંગમાં સોનગઢ ડેપો હેઠળથી 60 જેટલી બસોની મરમ્મત થશે. સાથે આ માટે ઉપલબ્ધ મશીનરીની પણ જાળવણી કરવામાં આવશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે રાજ્યમંત્રી શ્રી કુંવરભાઈએ જણાવ્યું હતું કે બસો રિપેરિંગ થાય તે માટે આ વિશાળ સુવિધા ઊભી કરવામાં આવી છે. અત્યાર સુધી રિપેરિંગ કરવા માટે બારડોલી સુધી જવું પડતું હતું, જેનો હવે અંત આવશે. તેમણે જણાવ્યું હતું કે આજના જમાનામાં આપણને ગુજરાત એસટી નિગમ દ્વારા સ્વચ્છ અને સલામત યાત્રા મળી રહી છે. આ પ્રસંગે તેમણે નિગમના અધિકારીઓને કોરોના કાળમાં બંધ થયેલી બસોના ગ્રામ્ય વિસ્તારોના રૂટ શરૂ કરવા સૂચના કર્યું હતું.
સોનગઢ મુકામે એસટી વર્કશોપનું ખાતમુહૂર્ત મારી હસ્તે અને આ વિસ્તારના લોકલાડીલા નેતા ધારાસભ્ય ભાઈ જયરામભાઈ ગામિત, વ્યારાના લોકલાડીલા નેતા અને ધારાસભ્ય ભાઈ મોહનભાઈ કોકણીના હસ્તકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનાર દિવસોમાં સોનગઢ 172 અને 157 સહિત વ્યારા સહિત બધા જ લોકોને આ વિસ્તારમાંથી સારી સગવડ બસની મળશે અને અવર જવર સારી રીતે કરી શકશે. આ વર્કશોપ આપવાથી પ્રજાને પોતાનો સમય બચશે, કારણ કે જ્યારે એક બસ બગડી હોય ને ત્યારે વર્કશોપમાંથી આવતા એને વાર લાગે ને બીજી બસને આવતા પણ વાર લાગે છે. અહીં પોતાના ડેપોમાં જ જ્યારે આવી સુવિધા મળતી હોય ત્યારે તાત્કાલિક એ બસનું રિપેરિંગ થઈ જાય અને તાત્કાલિક સમય બચાવીને પોતાના પેસેન્જર સુધી પહોંચી જાય એવી વ્યવસ્થા ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી, આ વિભાગના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા 5 કરોડ રૂપિયા માતબર રકમ આપીને આજનો આ ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યું છે એના માટે ફાળવણી કરવામાં આવી માટે હું એમનો આભાર માનું છું.